નમસ્કાર. આજે આપણે એક એવા પવિત્ર દિવસની વાત કરવાના છીએ જે વસંત ઋતુના આગમનની સાથે સાથે જ જ્ઞાનના પ્રકાશને પણ આપણી સાથે લઈ આવે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વસંત પંચમીની. આ માત્ર એક તહેવાર નથી, પણ જ્ઞાન, બુદ્ધિ અને સંગીતની દેવી મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ પણ છે. આ દિવસે જાણે આખી પ્રકૃતિ એક નવી જ ઉર્જાથી ભરાઈ જાય છે. ખેતરોમાં સરસવના પીળા ફૂલો લહેરાતા હોય છે અને એવું લાગે કે જાણે કુદરતે પીળા રંગની ચાદર ઓઢી લીધી હોય. અને આ પીળો રંગ એ શુદ્ધતા, જ્ઞાન અને એક નવી શરૂઆતનું પ્રતીક છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે વસંત પંચમીને જ્ઞાન પંચમી કેમ કહેવાય છે? આનું મહત્વ માત્ર ઋતુ બદલવા પૂરતું જ નથી. તો ચાલો, આજે આ દિવસના ગહન અર્થને સમજવા માટે એક સફર પર નીકળીએ અને જાણીએ કે આ દિવસ જ્ઞાન સાથે આટલો ગાઢ રીતે કેવી રીતે જોડાયેલો છે. આ સવાલનો જવાબ છે ને એ આપણને સૃષ્ટિના સર્જનની એક ખૂબ જ રસપ્રદ અને દિવ્ય કથામાં મળે છે. આ તહેવારના મહત્વનો પાયો જ માતા સરસ્વતીની પ્રાગટ્ય કથામાં છુપાયેલો છે. કથા એવી છે કે જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે બધું જ હતું. પૃથ્વી, આકાશ, પહાડ, નદીઓ, પણ આખી સૃષ્ટિમાં જાણે પ્રાણ જ નહોતા. બધું જ સાવ સુમસામ, શાંત અને ગતિહીન હતું. કોઈ અવાજ નહીં, કોઈ સંગીત નહીં. હવે પોતાનું જ સર્જન આવું નિષ્પ્રાણ જોઈને બ્રહ્માજી તો ચિંતામાં પડી ગયા. એમને થયું કે આ શૂન્યાવકાશને કેવી રીતે ભરવો? ત્યારે એમણે ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું અને ભગવાન વિષ્ણુએ એમને આદિશક્તિ દેવી દુર્ગાનું આહ્વાન કરવાનો માર્ગ બતાવ્યો. અને પછી બ્રહ્માજીના આહ્વાન પર દેવી દુર્ગાના દિવ્ય તેજપુંજમાંથી એક એવું અદ્ભુત અને તેજસ્વી સ્વરૂપ પ્રગટ થયું જેણે બધું જ બદલી નાખ્યું. આ ક્ષણ સૃષ્ટિના ઇતિહાસ માટે એકદમ નિર્ણાયક હતી. આ દિવ્ય સ્વરૂપ એટલે માતા સરસ્વતી. એમના ચાર હાથ, જે આપણા મન, બુદ્ધિ, ચેતના અને અહંકારનું પ્રતીક છે. એક હાથમાં એમણે વીણા ધારણ કરી હતી, જે કળા અને સંગીતનું પ્રતીક છે. બીજા હાથમાં જ્ઞાનનું પ્રતીક એવું પુસ્તક અને ત્રીજા હાથમાં આધ્યાત્મિકતાની માળા. અને એમનું શ્વેતકમળ પર બિરાજમાન થવું એ શુદ્ધતા અને સાત્વિક જ્ઞાનને દર્શાવે છે. અને જેવી માતા સરસ્વતીએ પોતાની વીણાના તાર છેડ્યા, બસ એ મધુર નાદથી આખી સૃષ્ટિ જાણે જીવંત થઈ ઉઠી. જીવોને વાણી મળી, પક્ષીઓને કલરવ મળ્યો અને બ્રહ્માંડના ખૂણે ખૂણામાં જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ ગયો. આ કથા આપણને એ જ શીખવે છે કે જ્ઞાન, કલા અને વાણી વગર આ સૃષ્ટિ અધૂરી છે. ત્યારે ખુદ ભગવાન શ્રીકૃષ્ણે માતા સરસ્વતીને એક મોટું વરદાન આપ્યું. એમણે કહ્યું કે મહાસુદ પાંચમના દિવસે, એટલે કે વસંત પંચમીના દિવસે, જે કોઈ ભક્ત શ્રદ્ધાથી એમની પૂજા અર્ચના કરશે એને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન ચોક્કસ મળશે. અને બસ આ વરદાનથી જ આ દિવસનું મહત્વ અનેક ગણું વધી ગયું. તો આ તો થઈ એની પાછળની દિવ્ય કથા.
પણ હવે સવાલ એ છે કે આપણે આ દિવસને કેવી રીતે ઉજવીએ છીએ અને એનું આપણા જીવનમાં શું મહત્વ છે? ચાલો એના પર એક નજર કરીએ. આ દિવસે બે રંગોનું ખાસ મહત્વ છે, સફેદ અને પીળો. સફેદ રંગ મા સરસ્વતીના શ્વેત વસ્ત્રો અને કમળના આસન થકી શુદ્ધતા દર્શાવે છે અને પીળો રંગ એ તો વસંત ઋતુમાં ખીલેલા સરસવના ફૂલોનું પ્રતીક છે, જે સમૃદ્ધિ અને નવી ઉર્જાનું સૂચક છે. આ દિવસની એક સૌથી મજેદાર વાત એ છે કે એને અબૂઝ મુહૂર્ત કહેવાય છે. આનો અર્થ એ છે કે આખો દિવસ જ એટલો પવિત્ર અને શુભ છે કે કોઈ પણ સારું કામ કરવા માટે પંચાંગ જોવાની કે કોઈને મુહૂર્ત પૂછવાની જરૂર જ નથી. આખો દિવસ જ શુભ છે. અને એટલે જ તો લગ્ન હોય, સગાઈ હોય, નવું ઘર કે ગાડી લેવી હોય કે પછી કોઈ નવો બિઝનેસ શરૂ કરવો હોય, આ બધા જ માંગલિક કાર્યો માટે વસંત પંચમીનો દિવસ એકદમ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આટલા શુભ દિવસનો લાભ આપણે સૌ કેવી રીતે લઈ શકીએ? ચાલો હવે કેટલાક એવા એકદમ સરળ ઉપાયો જાણીએ જે કોઈપણ વ્યક્તિ પોતાના ઘરે કરીને માતા સરસ્વતીના વિશેષ આશીર્વાદ મેળવી શકે છે. ઘરે પૂજા કરવાની વિધિ એકદમ સિમ્પલ છે. સવારે સ્નાન કરીને પીળા કે સફેદ વસ્ત્રો પહેરવા, મા સરસ્વતીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરીને એમને પીળા ફૂલ, ગુલાલ, ધૂપ, દીપ અર્પણ કરવા અને ભોગમાં કોઈ પીળી મીઠાઈ અથવા તો ખીર ધરાવી. બસ, આટલી શ્રદ્ધા પણ પૂરતી છે. અને હા, વિદ્યાર્થીઓ માટે તો આ દિવસ જાણે વરદાન સમાન છે. આ દિવસે પોતાના પુસ્તકો, પેન, લેપટોપ જેવી અભ્યાસની સામગ્રીને પૂજાસ્થાનમાં રાખીને મા સરસ્વતીને પ્રાર્થના કરવાથી વિશેષ આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બુદ્ધિ તેજ થાય છે, યાદશક્તિ વધે છે અને અભ્યાસમાં એકાગ્રતા આવે છે. હવે જે લોકો જ્યોતિષમાં શ્રદ્ધા રાખે છે એમના માટે રાશિ પ્રમાણે પણ કેટલાક ખાસ ઉપાયો બતાવવામાં આવ્યા છે. જેમ કે સિંહ રાશિના લોકો ગાયત્રી મંત્રનો જાપ કરી શકે છે, તો કન્યા રાશિના લોકો બાળકોને પુસ્તકોનું દાન કરી શકે છે. આનાથી મળતા શુભ ફળમાં વધારો થાય છે. અને અંતે ચાલો આપણે એક એવા દિવ્ય મંત્ર વિશે જાણીએ જે આ દિવસના આખા સારને પોતાની અંદર સમાવી લે છે અને આપણને દરરોજ જ્ઞાન સાથે જોડી રાખે છે. આ એક સવારની પ્રાર્થના છે, જેનો અર્થ છે કે મારા હાથના આગળના ભાગમાં દેવી લક્ષ્મી, મૂળ ભાગમાં દેવી સરસ્વતી અને મધ્ય ભાગમાં ભગવાન ગોવિંદનો વાસ છે. એટલે સવારે ઉઠતા જ પોતાના હાથના દર્શન કરવા જોઈએ. આ મંત્ર આપણને સંપત્તિ, જ્ઞાન અને દિવ્યતા ત્રણેયને એકસાથે મેળવવા માટે પ્રેરણા આપે છે. તો વસંત પંચમી ખાલી એક તહેવાર નથી, પણ એક મોકો છે પોતાના અંદર જ્ઞાનના પ્રકાશને જગાડવાનો. તો ચાલો આ અવસરે આપણે સૌ એક સંકલ્પ કરીએ અને વિચારીએ કે આ વસંત પંચમીએ આપણે સૌ પોતાના જીવનમાં જ્ઞાનનો કયો નવો દીવો પ્રગટાવીશું. જય સરસ્વતી માતા.